હેલો દોસ્તો, હું ડૉક્ટર નીતિશા અગ્રવાલ gandhinagar ખાતે ચામડી, વાળ તથા નખના રોગોના નિષ્ણાત તરીકે પ્રેક્ટિસ કરું છું. આજે આ વિડીયોમાં આપણે પિટીરિયાસિસ વર્સિકોલર, જેમ જેને આપણે નોર્મલ ભાષામાં કરોળિયા કહેતા હોઈએ છીએ, એની માટે ચર્ચા કરશું. એ શું છે, એ શેનાથી થાય છે, એના સિમ્ટમ્સ શું છે, તમને એનાથી શું તકલીફ થઈ શકે છે, એની સારવાર કઈ રીતે થાય અને એનાથી તમે બચી કઈ રીતે શકો છો, આપણે એ જાણશું. સો સૌથી પહેલાં પિટીરિયાસિસ વર્સિકોલર એટલે કે કરોળિયા એ શું છે અને શેનાથી થાય છે? એ એક જાતનું ફંગલ ઇન્ફેક્શન છે જે ચેપી નથી હોતું. એ જે એક ફંગસ છે એ આપણી સ્કિનમાં નોર્મલી હોય છે અને જ્યારે પણ હ્યુમિડિટી કે મોઇશ્ચર કે ભેજવાળું વાતાવરણ હોય કે પરસેવો વધારે થતું હોય તમને કે ડેન્ડ્રફ હોય તો એના લીધે થતું હોય છે. હવે આ કરોળિયા કે પિટીરિયાસિસ વર્સિકોલર કોને થઈ શકે છે? મોસ્ટલી આપણે જોઈશું કે વરસાદી સિઝન જ્યારે ભેજ વધારે હોય કે ગરમીની સિઝન જ્યારે પરસેવો વધારે વળતો હોય કે તમે નાયલોન, પોલિસ્ટરના કે સિન્થેટિક કપડાં વધારે પહેરતા હો, તમારું હાઇજીનનું ધ્યાન ના રાખતા હો, તમે રેગ્યુલર નહાતા ના હો, તો તમને આ રોગ જલ્દીથી થઈ શકે છે. હવે પિટીરિયાસિસ વર્સિકોલર કઈ જગ્યાએ થાય છે અને કેવું દેખાય છે, તમને કઈ રીતે ખબર પડે કે તમને કરોળિયા થયા છે? સો એ મોઢાથી લઈને ખભા, હાથ, છાતી, પીઠ, કમર, કોઈ પણ ભાગે જ્યાં તમને પરસેવો વધારે થતો હોય ત્યાં થઈ શકે છે. એ સફેદ, બ્રાઉન અથવા બ્લેક કલર અથવા રેડ કલરના નાના નાના ચામઠા થઈ જાય અને એની ઉપરથી હળવે હળવેથી સ્કિન નીકળતી હોય છે. એમાં ખંજવાળ કે બળતરા કે એવું કાંઈ ઇરિટેશન થવું બહુ જ અનકોમન છે. કરોલિયાની કે પિટીરિયાસિસ વર્સિકોલરની સારવાર જાણીએ. એ કમ્પ્લીટલી ટ્રીટ થઈ શકે છે, કમ્પ્લીટલી ક્યોરેબલ છે. એની માટે તમારે ડર્મેટોલોજિસ્ટ કે તમારા સ્કિન સ્પેશિયાલિસ્ટ પાસે જઈને વિઝિટ કરવું પડતું હોય છે. કોઈ પણ ફાર્મસીની દુકાન પરથી ક્રીમ લઈને લગાડવા લગાડવું નહીં. એમાં અમે ઓરલ એન્ટીફંગલ્સ આપતા હોઈએ છીએ, ટોપિકલ એટલે કે લગાડવાની ક્રીમો આપતા હોઈએ છીએ. એનો કોર્સ બે અઠવાડિયાથી લઈને મહિના સુધીનો હોય છે અને તમને એમાંથી સંપૂર્ણ રાહત મળી શકે છે જો તમે રેગ્યુલરલી ટ્રીટમેન્ટ કરાવો તો. કરોળિયા અથવા પિટીરિયાસિસ વર્સિકોલરથી બચવા માટે શું કરવું કે એ આપણને ફરી ના થાય? તો સૌથી પહેલાં જેમ આપણે જાણ્યું કે ભેજવાળા વાતાવરણમાં અને પરસેવાને લીધે વધારે થતું હોય છે, તો સૌથી પહેલાં તો સફાઈ રાખવી જરૂરી છે. દિવસમાં બેથી ત્રણ વાર મોઢું ધોવું, દિવસમાં બે વાર નહાવું. સ્પેશિયલી જ્યારે તમને પરસેવો થયો હોય ત્યારે તરત જ નાહીને ફ્રેશ કપડાં પહેરવા. સેકન્ડ વસ્તુ, લૂઝ કોટનના કપડાં પહેરવા, સિન્થેટિક, નાયલોન, પોલિસ્ટરના કપડાં કે ટાઈટ કપડાં અવોઇડ કરવા. ત્રીજી વસ્તુ, જો તમને ડેન્ડ્રફ હોય તો એની માટે એન્ટી ડેન્ડ્રફ શેમ્પૂઝનો ઉપયોગ કરવો તમારે. અને જ્યારે પણ તમને કરોળિયા થયા હોય તો એને વધવા ના દેવું અને તરત જ એની ટ્રીટમેન્ટ કરાવી દેવી. Thank you.